જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Honda City મોડલ બે હજાર દસ ગાડી જોઈ રહ્યા છો. આ બે હજાર દસના મોડલની Honda City આઈવી ટેક ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમે Honda City જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ વિશે જણાવી દઉં તો બે હજારને દસના મોડલની આ Honda City ગાડી છે. ઓનર ત્રણ ઓનરની ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. સિક્વન્સ કીટ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ Honda City ગાડી વેચવાની છે. પાર્સિંગ વિશે તમને જણાવું તો જીજે જીરો પાંચ સુરતનું પાર્સિંગ છે. વીમો પણ હજી શરૂ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર છે, ફૂલ જવાબદારી, ટાયર સારા છે, ટાયર નવા જ નાખેલા છે એવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડીમાં તમને પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ જોવા મળશે, તેમજ કંપની કન્ડિશનની અંદર તમને આખી ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. આ ગાડીની એવરેજ અને પિકઅપ પણ જોરદાર છે એવું આ ગાડીના માલિક જણાવે છે. બેટરી નવી નાખેલી છે. ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડીના સરનામા વિશે વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર બારડોલી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ Honda Cityની ખરીદી કરી શકો છો. અને મિત્રો, તમારે પણ જો વાહન વેચવાના હોય તો એની જાહેરાત આપણે કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. આપણો નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. તમારે વોટ્સએપમાં ફોટા, વિડીયો, વિગતો મોકલી દેવી, આપણે વિડીયો બનાવી દઈશું અને જાહેરાત કરી આપીશું. ગાડીવાળા ભાઈનો નંબર એકાણું સાત તેત્રીસ સોત્રીસ જીરો અઠ્ઠાવીસ આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો.